આજે આપણે chana na lot na fafda બનાવવાના છીએ અને તેને વાનવા પણ કહેવામાં આવે છે. આ ફાફડા સવારના અને સાંજના નાસ્તામાં ખૂબ જ સરસ લાગે છે ચા સાથે. તો ચાલો કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તેના માટે 1 કપ ચણાનો લોટ લીધો છે. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખવાનું છે. તેલ વધારે એડ નથી કરવાનું. પછી તેમાં મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું. ચપટી એવી હળદર એડ કરી દઈએ. અડધો ચમચી જેટલો મરી પાવડર અને 1 ટીસ્પૂન જેટલો અજમો લેવાનો છે. અજમાને આપણે હાથથી સારી રીતે મસળી લેવાનો છે. પછી તેમાં થોડી એવી હિંગ એડ કરી દેવાની. પહેલાં આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ચણાના લોટની કોઈ પણ આઈટમ તમે બનાવતા હોય તો ચણાના લોટને હંમેશા ચાળીને જ લેવાનો. હવે આમાં પાણી થોડું થોડું જ એડ કરવાનું છે, વધારે પાણી એડ ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. લોટ પહેલાં થોડો કડક બાંધવાનો છે. લોટ આપણો બંધાઈ ગયો છે. પછી તેને કોઈ પણ એક કાગળ અથવા પ્લાસ્ટિક તમે લઈ શકો છો. પછી તેને તેલથી થોડો ગ્રીસ કરી લેવાનો લોટને. આ લોટને દસ્તાથી આપણે થોડો ખાંડવાનો છે. લોટને આપણે 5થી 7 મિનિટ સુધી ખાંડવાનો છે. લોટ જેમ વધારે ખંડાશે તેમ તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને લોટ એકદમ સ્મૂથ પણ થઈ જશે. તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર પણ ખાંડી શકો છો. હવે આપણે હાથમાં લઈએ તો લોટ આપણો હાથમાં ચોંટતો પણ નથી અને લોટ એકદમ સ્મૂથ પણ થઈ ગયો છે. લોટ આપણો સારી રીતે મસળાઈ ગયો છે. હવે હાથને તેલથી ગ્રીસ કરીને તેના લુવા બનાવી લઈએ. પછી તેને વણવા માટે મેંદાનો લોટ લીધો છે. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે તેને એકદમ પાતળા વણી લેવાના છે. આ રીતે આપણે બધા ફાફડા વણી લેવાના છે. પહેલાં બધા ફાફડા એકસાથે વણીને પછી આપણે તેને તળી લેવાના છે. હાઈ ફ્લેમ પર નથી તળવાના, નહીંતર તરત જ બ્રાઉન થઈ જશે. અને આને તળાતા વાર પણ નથી લાગતી, બસ 2 મિનિટમાં તળાઈ જશે. આ ફાફડા તમે એકવાર બનાવી લો પછી 1 મહિના સુધી સારા રહે છે. આ રીતે આપણે બધા ફાફડાને તળી લેવાના છે. થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને કાઢી લેવાનું છે. ફાફડા આપણા તળાઈ ગયા છે, તો આપણે તેને હવે એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો તૈયાર છે આપણા chana na lot na fafda અથવા વાનવા. તહેવારોમાં તમે એકવાર બનાવીને મૂકી દો એટલે 1 મહિના સુધી સારા રહે છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.